સાયબર ક્રાઇમ સેલ surat દ્વારા ગઈ બાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક મોટા વરાછામાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં લજામણી ચોકડી પાસે એક રેડ કરવામાં આવી હતી અને જ્યાંથી ત્રણ આરોપીને પકડવામાં આવ્યા હતા. અને જ્યારે આ રેડ કરવામાં આવી હતી ત્યારે એમની પાસેથી બસો એકસઠ એકાઉન્ટ લાઈવ મળ્યા હતા, જેનો ઓનલાઈન ટ્રેડિંગ થતો ટ્રાન્ઝેક્શન થતા હતા. આ આ ગુનાની તપાસમાં વધુ સાયબર સેલ દ્વારા કરાતા અંદાજે આઠસો છાસઠ જેટલી એનસીસીઆરપી પોર્ટલ ઉપર અલગ અલગ ફરિયાદો રજીસ્ટર થયેલી હતી અને જેમાંથી પ્રાથમિક વેરીફાઈ કરતા સવા બસોથી વધુ ગુનાઓ અત્યારે અમારા ધ્યાનમાં છે કે બસો પચીસથી વધુ ઓફેન્સ રજીસ્ટર થયેલા છે અને એ બાબતમાં હજુ વેરીફાઈ કરીએ છીએ. આ તપાસ દરમિયાન એક હિરેન કરીને આરોપી હતો, એ દુબઈ ભાગવા જતાં મુંબઈ એરપોર્ટથી પકડાણો છે. એ ઉપરાંત એક આરોપી બીજો પણ વચ્ચે પકડાયા હતા. પાંચ આરોપીની આ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે અને આમાં એકસો અગિયાર કરોડ જેટલાના ટ્રાન્ઝેક્શનો અલગ અલગ લેયરથી મળ્યા હતા, જેમાં દુબઈ, ચાઇના વગેરે કનેક્શન પણ આ કેસ દરમિયાન મળ્યું હતું. આ ગુનામાં કેતન વેકરિયા, જે અજય તળાજિયા અને મિલન વાઘેલા સાથે મળી અને મુખ્ય જે ટ્રાન્ઝેક્શન કરતો હતો એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, એ કેતન વેકરિયાને ગઈકાલે સાયબર સેલની ટીમે ભાવનગર જિલ્લાના ઘેટી ગામેથી પકડી પાડ્યો છે. એની સાથે એક નાનું કરીને બીજો પણ સહ આરોપી બીજો મળી આવ્યો છે. આ નાનુના બંને જ્યારે મિલનને એના ગ્રુપને એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા. અલગ અલગ એ ભાવનગર જિલ્લાનો રહેવાસી છે, ના મોટા ખોટવડા જે મહુવા તાલુકાનું ગામ છે ત્યાંનો રહેવાસી છે. ભાવનગર જિલ્લાના અલગ અલગ જગ્યાએથી લોકોના એકાઉન્ટ, બેંક એકાઉન્ટો ત્યાં ખોલાવતો હતો. અહીંયા સુરતમાં રહે છે તો સુરતથી અલગ અલગ જગ્યાએ એકાઉન્ટ ખોલાવતો હતો. એના ઘરે સર્ચ કરતાં કેતનના ઘરેથી પણ ઈંટોમાં એવી રીતે છુપાવેલી કીટો મળી આવી હતી, જે તે દરમિયાન રેડ દરમિયાન, જેમાં ચોવીસ કલાકથી વધુનું પંચનામું થયેલું હતું. આનાથી કેતનના મળવાથી એક નીચેનું જે સિન્ડિકેટનું લેયર છે કે કેવી રીતે લોકો પાસેથી બેંક એકાઉન્ટ મેળવવામાં આવતા હતા, કોને કોને આપવામાં આવતા હતા, બેંકમાં કઈ રીતે ખાતા ખોલાવવામાં આવતા હતા, એ એક વધુ પૂરી ડિટેલ મળી શકશે. અને એમની ધરપકડ કરી અને બેંક કાલે રજૂ કરશું કોર્ટમાં અને આજે રિમાન્ડ દરમિયાન આગળની તે પૂછપરછ કરશું.
સાહેબ, જે ખાતા છે એ કોના છે?
કેતનને એ લોકો જે સામાન્ય લોકો પાસેથી એમની નીચે કેતને પોતાની નીચે અલગ અલગ એજન્ટો રાખી અલગ અલગ એ વિસ્તારના લોકો પાસેથી ખાતા ધારકને પંદર વીસ પચીસ હજાર જેવી એમાઉન્ટ આપી અને એમના ડોક્યુમેન્ટ સાથે જ એમના ઓરિજિનલ એકાઉન્ટો ખોલાવી આપેલા છે અને પછી આ લોકો કેતનની આગળ એકાઉન્ટો મિલનને આપતા હતા.
સાહેબ, ઠગાઈ કેવી રીતના આચરતા હતા આ લોકો?
ઠગાઈ સાયબર ક્રાઇમની જે ગેંગો દુબઈ અલગ અલગ ચાઇનાની ગેંગો છે, એ અલગ અલગ ચાઇનીઝ ગેંગો દ્વારા સાયબર ક્રાઇમના ફ્રોડના નાણાં સેકન્ડ અને થર્ડ લેયરમાં અલગ અલગ એકાઉન્ટોમાં ટ્રાન્સફર થાય. ચાઇનીઝ એકાઉન્ટમાંથી જ કોઈ કરંટ એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય, એમાંથી દસ એકાઉન્ટમાં બીજામાં ટ્રાન્સફર થશે, નીચે એમાં પાંચ ફરીથી પચાસ એકાઉન્ટોમાં થઈ જશે. અને આ લોકો અલગ અલગ બેંકોના જે ઇન્ટરનેશનલ ડેબિટ કાર્ડ છે એનાથી દુબઈમાં દિરહામમાં વિડ્રો કરી લેતા હતા પૈસા.
સાહેબ, આ લોકોના ખાતામાંથી કોઈ રૂપિયા મળ્યા છે ખરી?
એમના ખાતામાંથી ટ્રાન્ઝેક્શનો આ પોતાના ખાતામાં ક્યારેય પૈસા આવવાના પંદર મિનિટથી વધુ આ લોકો પૈસા રહેવા નથી દેતા. જેવા પૈસા એકાઉન્ટમાં આવે એવા દસથી પંદર મિનિટમાં જ આ એટીએમમાંથી આ લોકો વિડ્રો કરી લેતા હોય છે.
રિકવર સાહેબ, કોઈ પૈસા?
અલગ અલગ બેંક એકાઉન્ટો ફ્રીઝ કરવામાં આવ્યા છે, પણ એમાં એમાઉન્ટ આ લોકો, મેં આપને તમને કીધું એવી રીતે કે આમાં પૈસા રાખતા નથી એકાઉન્ટમાં, એટલે વિડ્રો ફટાફટ કરી લે છે આ લોકો. આમાંથી જે આપણને પહેલાં છસો એકાઉન્ટ જેવા મળ્યા હતા, પાછળથી ત્રણસો એકાઉન્ટ મળ્યા, તો એમાંથી એ બધા જ એકાઉન્ટો ફ્રીઝ કરાવી દેવામાં આવ્યા છે. એમાં ત્રણસો ચારસો એકાઉન્ટ તો પહેલેથી ફ્રીઝ હતા અને બીજા એકાઉન્ટો ફરીથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ફ્રીઝ કરાવવામાં આવ્યા છે. અને જેમના વિરુદ્ધમાં આઠસો છાસઠ તો પહેલાં ફરિયાદો હતી એનસીસીબી આરપી પોર્ટલ પર. હવે અત્યારે વધુ ફરિયાદો જે નવા ત્રણસો એકાઉન્ટની છે એ પણ વેરીફાઈ કરીએ છીએ કેટલી થાય છે.
આ બંને આરોપીઓએ ટોટલ કેટલા એમાઉન્ટ એકાઉન્ટ પ્રોવાઈડ કરાયા હતા ગેંગને?
સાહેબ લો
પ્રાથમિક પૂછપરછ દરમિયાન સવાસો જેટલા એકાઉન્ટ તો પ્રાથમિક પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવે છે કે એકસો પચીસ જેટલા એકાઉન્ટ એના આજુબાજુના એકાઉન્ટો આ લોકોએ પ્રોવાઈડ કરી આપ્યા છે.
સાહેબ લોકો સાથે જે સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપતા એ કઈ રીતના આપતા હતા એમ?
સાયબર ક્રાઇમની ઘટનાને અલગ અલગ આપણા ભારતીય, બાંગ્લાદેશી, પાકિસ્તાની લોકો જે આ સાયબર ચાઇનીઝ ગેંગો હોય છે એની સાથે બેસી અને અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડો આચરતા હોય છે. ઇન્ડિયન નંબર્સ યુઝ કરતા હોય છે, ઇન્ડિયન્સની જે જેમ હિન્દી બોલી શકતા હોય છે, પોલીસ ઓફિસર્સના ઓલામાં ડિજિટલ એરેસ્ટના, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અલગ અલગમાં એ રીતે કરીને એ લોકો લોકો સાથે ચીટિંગ કરતા હોય છે.
સાહેબ, આ રોકવા માટે પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી શું શું કાર્યવાહી કરવામાં?
પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અવેરનેસના વારંવાર લોકો સાયબર ક્રાઇમનો ભોગ ન બને એના માટે અવેરનેસ માટે પોલીસ સતત પ્રયત્નશીલ હોય છે અને અવેરનેસના અલગ અલગ પ્રોગ્રામ રાખવામાં આવે છે. એની વન નાઇન થ્રી ઝીરો ઉપર હંમેશા પોલીસની જે કમ્પ્લેન છે છે હેલ્પલાઇન, એના ઉપર તમે ફોન કરશો તો ક્યારે પણ ચીટિંગ થાય તો કોઈ પણ ડર વગર પોલીસ પાસે જવાથી ભોગ બનતા પણ અટકશો અને બની જાઓ તો પણ ડર્યા વગર પોલીસ પાસે જશો તો તમારા પૈસા રિકવર થવાના પૂરા ચાન્સીસ છે.
સાહેબ, આ લોકોના જે ખાતામાં ટ્રાન્ઝેક્શન લોકો ભોગ બન્યા છે એ રિકવર થવાના કેટલા ચાન્સીસ છે હવે?
હાલમાં તો એ નહીં કહી શકાય કે રિકવર એકાઉન્ટમાં ફ્રીઝ પહેલેથી પૈસા થયેલા હશે તો એમના પૈસા પાછા ઘણાને મળી ગયા હશે અમુક એમાઉન્ટો એકાઉન્ટમાંથી, અને ફ્રીઝ થયેલા હશે પૈસાને જો એકાઉન્ટમાં હશે તો એમના ભોગ બનનારને મળી પણ શકશે.
આ ગેંગ થકી surat શહેરમાં કેટલા લોકો ભોગ બન્યા હશે? કેટલી ફરિયાદો મળી છે?
surat surat શહેરમાં અત્યાર સુધીમાં પાંચ ચાર ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. આ પાંચમી ફરિયાદ છે, જેમાં બે ફરિયાદમાં તો અમે સરકાર તરફે છીએ, જેમાં કોઈ ભોગ બનનાર નથી, પણ આ એકાઉન્ટ હોલ્ડરો જે કોઈ પણ સાયબર ક્રાઇમનો ભોગ બને એમાં બેંક એકાઉન્ટ એક બેઝિક નીડ્સ હોય છે પૈસા ટ્રાન્સફર માટે, તો એના ઉપર જ એક અમે બનાવ્યું છે કે એના ઉપર મેક્ઝિમમ લોકોને આ ફ્રોડ થતાં અટકાવવા માટે આ સાયબર ક્રાઇમનો ત્રીજો બીજો ત્રીજો કેસ છે, જેમાં બેંક એકાઉન્ટ હોલ્ડરો, કીટ વેચવાવાળા એમના ઉપર કેસ કરવામાં આવે છે અને આ ડિટેક્શનના હિસાબે ઇન્ડિયાના અંદાજિત અઢીસોથી વધુ ગુનાઓ શોધાયેલા છે.
સાહેબ, આ લોકોનું કોઈ બીજું બેકગ્રાઉન્ડ છે ખરું?
એમની ક્રિમિનલ હિસ્ટ્રી કેતન વેકરિયાની છે. બે હજાર બાવીસમાં ચીટિંગના કેસમાં surat ક્રાઇમ બ્રાન્ચમાં જ એરેસ્ટ થયેલો હતો. આની પહેલાં પિસ્તાલીસ નંબરના એક બીજા કેસમાં વોન્ટેડ હતો, એમાં પણ એને એરેસ્ટ કરવામાં આવશે અને વધુ બીજા કેસોમાં પણ એની કેતન વેકરિયાની એરેસ્ટ કરવામાં આવશે.